જેમ કેમ કે વ્રજવાણીની અંદર જ્યારે હાતવી હું આયરાણીઓ ઈ જ્યારે ગરબા લેતી હતી અને જે ભાઈ કાનાનું રૂપ લઈને જ્યારે ઢોલ વગાડતા હતા, એવો ઢોલ આજે આ ભાઈ વગાડતો હતો. અને મા જગદંબા એવા રાસ લેતી હતી, જાણે કે એમ લાગતો હતો કે મા આશાપુરા કે મા એકલ જાણે કે પટાંગણમાં આવી ગઈ હોય અને ઈ જ્યારે રાસ રમતી હોય એવું દ્રશ્ય લાગતો હતો. સ્ત્રી એ શક્તિનું સ્વરૂપ છે, કારણ કે મા જીજાબાઈને યાદ કરીએ તો શિવાજી પાકે, મા જેવંતાબાઈને યાદ કરીએ તો રાણા પ્રતાપ પાકે. હા, કે ધન છે જીજાબાઈની કોખને કે ત્યાંથી શિવાજી જન્મ્યો હતો. અમ દેશની એ યાર રમણી અમર છે ઇતિહાસમાં, અમ દેશની એ યાર રમણી અમર છે ઇતિહાસમાં. સ્ત્રી છે ને એ શક્તિનું સ્વરૂપ છે, મા જગદંબાનું સ્વરૂપ છે. અને જ્યારે આખા દેશની અંદર એમ કહેવાય કે 100 શિક્ષકો બરાબર એક માં હોઈ શકે, અને જ્યારે પણ જગતને કાંઈક બદલાવ લઈ આવવો હોય ત્યારે એ માં જગદંબા શક્તિ જ કરી શકે, એના સિવાય કોઈની તાકાત નથી. અને તમે બહેનો આજે જ્યારે ખરેખર અહીંયા કને પટાંગણમાંથી જ્યારે તમે લોકો રમતા હતા, હું તમારો સમય થોડોક વધારે લઉં છું, પણ તેમ છતાં પણ કહું છું કે જે ચારિત્ર તમે જે જાળવી રાખ્યું છે, અને જ્યારે હું તો ભારતમાં બહુ ઓછો રહું છું, પરંતુ જ્યારે મેં અહીંયા કને આવ્યો અને આનંદ ગરબો જોયો ત્યારે ખરેખર મને એમ થયો કે હું મારા શબ્દો અહીંયા કને ટૂંકા પડે. અને માતાઓને એમ કહું કે તમારા બાળકોને તમારા પૂર્વજોની યાદ અપાવજો કે તમારા પૂર્વજો કેવા હતા, કારણ કે હરેક વ્યક્તિ છે એને સંસ્કાર માં જ આપી શકે. અને કવિ કાગના શબ્દોમાં કહીએ તો કે મોઢે મોઢે બોલમાં અને વળી મને નાનપણ હાંભરે, પણ પછી મોટપ મોટપની મજા એ મને કડવી લાગે કાગડા. માં જગદંબા હોય અને એનો ખોળો હોય, ગમે એવો માણસ મોટો થઈ જાય, પરંતુ જ્યારે એ માના ખોળે એનું માથું રાખે ત્યારે એને એમ થાય કે ના, મને ખરેખર શાંતિ મળી. અને આજ મારી માં અને એને આજે 1 વર્ષ પૂરું થયું, એના શ્રદ્ધાંજલિ રૂપે રમેશે અહીંયા કને આનંદ ગરબાનું જે સરસ આયોજન કર્યું, તમે લોકો અહીંયા કને આવ્યા અને સરસ મજાના ગરબા ગાયા અને આવી રીતે તમે મા જગદંબાને યાદ કરી, એટલે બહુ ખરેખર આનંદ થાય છે. હા, અને હું તમારો બધાનો ખૂબ ખૂબ તમારા ચરણારવિંદમાં આભાર માનું છું. પરંતુ આજે જ્યારે તમે બધી બહેનો રમતા હતા અને એમાં જેન્ટ્સ તરીકે હું એક જ હતો, પણ તમારી સાથે મને પણ એવું થયું જે એક બાળક તરીકે તમે મને સંભાળ્યું, એ બદલ પણ હું તમારી ક્ષમા યાચના માંગુ છું. Thank you so much.